નમસ્કાર મિત્રો, અત્યારના સૌથી મોટા અને અગત્યના સમાચારમાં વાત કરીશું. બીએસએનએલ જિંદાબાદ, જીઓ, એરટેલ અને વીઆઈને મોટો ફટકો. બીએસએનએલ તેના ગ્રાહકોને સુપરફાસ્ટ કનેક્ટિવિટી આપવા માટે દેશમાં મોબાઈલ ટાવર્સને અપગ્રેડ કરી રહ્યું છે. આ શ્રેણીમાં કંપનીએ દેશમાંથી 15,000થી વધુ મોબાઈલ સાઇટ્સ ઉપર 4G tower લગાવ્યા છે. કંપની ટૂંક સમયમાં દેશભરમાં 4G સેવા શરૂ કરવા માટે જઈ રહી છે. આ સાથે કંપની 5G સર્વિસનું પણ ટેસ્ટિંગ કરી રહી છે. આવી સ્થિતિમાં જીઓ, એરટેલ અને વીઆઈ, જેમણે તાજેતરમાં તેમના ટેરિફ પ્લાન મોંઘા કર્યા છે, તેમને મોટો ફટકો પડી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાત અને બાંગ્લાદેશ વચ્ચેનો વ્યાપાર સ્થગિત થયો છે. બાંગ્લાદેશમાં હાલ પરિસ્થિતિ ખરાબ છે, જેની અસર ગુજરાતમાં પણ થઈ છે. ગુજરાત અને બાંગ્લાદેશ વચ્ચેનો વ્યાપાર હાલ સ્થગિત થયો છે. રાજ્યમાં કેમિકલ, ટેક્સટાઇલ અને સિરામિકની બાંગ્લાદેશમાં નિકાસ થાય છે. રાજ્યના વેપારીઓ બંગાળ થકી બાંગ્લાદેશ સાથે સંકળાયેલા છે. બાંગ્લાદેશમાં ગુજરાતની મોટી કંપનીઓ બંધ છે. તેઓના મેન્યુફેક્ચરિંગ યુનિટ બંધ કરાયા છે. શિપિંગ અને હાઈવેથી જતો માલ પણ હાલ બંધ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પત્ની રિસાઈને પિયર ગઈ અને પતિએ શાળાને મોતને ઘાટ ઉતારી દીધો છે. આદિપુરમાં પતિએ પત્નીને મોતને ઘાટ ઉતારી દેતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામ્યો છે. ઘટના એવી છે કે પત્ની રિસાઈને પિયર ચાલી જતા શાળા અને બનેવી વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી, જેથી ઉશ્કેરાયેલા બનેવીએ શાળાને કુહાડીના ઘા મારીને મોતને ઘાટ ઉતારી દીધો હતો. સમગ્ર ઘટનાની જાણ પોલીસને થતાં કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો છે અને આરોપીને પકડવા ચક્રો ગતિમાન હાથ ધર્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં મિની વાવાઝોડાનો ખતરો. આ ગુજરાતમાં આગામી 5 દિવસ પવનની ગતિ 55થી 60 કિલોમીટર પ્રતિ કલાક ફૂંકાશે. ભારે પવનની સાથે વરસાદની આગાહીને પગલે માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના અપાઈ છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે 9 અને 10 ઓગસ્ટે મુંબઈ, મહારાષ્ટ્રમાં ભારે વરસાદ રહેશે. 11 અને 12 ઓગસ્ટમાં ગુજરાતમાં ભારે વરસાદ રહેશે. દક્ષિણ ગુજરાતની નદીઓમાં પૂર આવવાની શક્યતા છે, તો દક્ષિણ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શ્રાવણ માસ દરમિયાન ફળોના ભાવમાં વધારો થયો છે. શ્રાવણ માસની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે શ્રાવણ માસમાં મોટાભાગના તહેવારો પણ ઉજવવામાં આવે છે. લોકો શ્રાવણ મહિનાના એકટાણા અને ઉપવાસ કરતા હોવાથી ફ્રૂટની ડિમાન્ડ વધારે રહે છે. સામાન્ય દિવસો કરતાં શ્રાવણ મહિનામાં ફ્રૂટની માંગ વધી જાય છે. ફ્રૂટમાં પણ સૌથી વધારે કેળાની ડિમાન્ડ રહે છે. હાલ માર્કેટમાં કેળા 40 રૂપિયા ડઝન, સફરજન 300 રૂપિયા, દ્રાક્ષ 60 રૂપિયા, દાડમ 100 રૂપિયા કિલોના ભાવે વેચાઈ રહ્યું છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રેડ એલર્ટ, આભ તૂટી પડે તેવી આગાહી. રાજ્યમાં વરસાદને લઈને હવામાન વિભાગે ફરીથી એક વખત ભારે વરસાદની આગાહી વ્યક્ત કરી છે, જેમાં જણાવ્યું છે કે રાજ્યના અનેક જિલ્લાઓમાં અતિ ભારે વરસાદ પડશે. 2 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. દક્ષિણ ગુજરાતમાં વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં અતિ ભારે વરસાદની શક્યતા છે. તેમજ પાટણ, મહેસાણા, સુરત, તાપી અને ડાંગમાં મધ્યમથી ભારે વરસાદની શક્યતા વર્ણવવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એસટીની સલામત સવારીનો ડ્રાઈવર જોખમી જોવા મળ્યો છે. વડોદરામાં હિટ એન્ડ રનની ઘટનાઓમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે વધુ એક અકસ્માત સામે આવ્યો છે, જેમાં વુડા સર્કલ પાસે રાત્રે એસટી બસના ચાલકે પૂરપાટ ઝડપે બસ ચલાવીને ચાર કારને અડફેટે લીધી હતી. આ ઘટનામાં એસટી બસનો ડ્રાઈવર દારૂના નશામાં ડૂબેલો હોવાનું પોલીસ તપાસમાં ખુલ્યું છે. પોલીસે આરોપી ડ્રાઈવર જીતેન્દ્રસિંહ ચૌહાણની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શંકાસ્પદ સરકારી તુવેર દાળનો અધધ જથ્થો સીલ કરાયો છે. ગોધરાની તહુરા મિલમાંથી આંધ્રપ્રદેશની સરકારી તુવેર દાળનો 16.47 કરોડનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. શંકાસ્પદ સરકારી તુવેર દાળની આટલી મોટી માત્રાનો રાજ્યનો પ્રથમ સીઝર હુકમ કરાયો છે. 11,13,300 કિલોગ્રામ શંકાસ્પદ સરકારી તુવેર દાળનો જથ્થો સીઝ કરાયો છે. પોલીસે હાલ સંચાલકો સામે કાર્યવાહી હાથ ધરી છે અને આગળની તપાસ હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. નવો વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે. ગુજરાતમાં સુરત સહિત ઘણા જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત 24 કલાક બાદ રાજ્યમાં ભારે વરસાદની શક્યતાઓ પણ વધી રહી છે. તે સાથે યલો એલર્ટ પણ જારી કરવામાં આવ્યું છે. અમદાવાદ સહિત સમગ્ર ગુજરાત રાજ્યમાં મેઘરાજાનો વિરામ લીધો હતો અને હવે ધીમે ધીમે વરસાદનું જોર જોવા મળશે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર છૂટાછવાયા વરસાદી ઝાપટા અત્યારે થઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચાર મહાનગરોમાં નીકળશે તિરંગા યાત્રા. 8થી લઈને 15 ઓગસ્ટ દરમિયાન ગુજરાતમાં હર ઘર તિરંગા અભિયાનનું આયોજન કરાયું છે. રાજ્યના મુખ્ય ચાર મહાનગરોમાં 2થી 3 કિલોમીટર લાંબી તિરંગા યાત્રા થશે. સાથે સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાશે. રમતગમત અને યુવક સેવા મંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે આ યાત્રામાં અંદાજિત 2200થી વધુ સંસ્થાઓ સહભાગી થશે. બોર્ડરના ગામડાઓમાં ઘરો પર તિરંગા લહેરાવીને તિરંગા યાત્રા થશે. રાજ્યના મુખ્ય 75 આઇકોનિક સ્થળોએ તેની ઉજવણીનું આયોજન છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો માતા કમાતી હોય તો પણ બાળકની જવાબદારી પિતાની. જમ્મુ કાશ્મીર હાઈકોર્ટે એક કેસની સુનાવણી કરતા કહ્યું છે કે બાળકોની સંભાળ રાખવાની જવાબદારી પિતાની છે. જસ્ટિસ સંજય ધરે સુનાવણી દરમિયાન કહ્યું છે કે માતા ભલે કમાતી હોય, પરંતુ પિતા પોતાના બાળકોના ભરણ પોષણની જવાબદારીમાંથી મુક્ત ન થઈ શકે. એક વ્યક્તિએ કોર્ટમાં દલીલ કરી હતી કે તેની પાસે બાળકોના ભરણ પોષણ માટે પૈસા નથી અને બાળકોની માતા તો સારું કમાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઘાયલની મદદ કરવાના બદલે લોકોએ દૂધને લૂંટી લીધું છે. બુધવારે ગાઝિયાબાદમાં એક અકસ્માત દરમિયાન એક વિચિત્ર ઘટના જોવા મળી છે. ટ્રક અને ટેન્કર વચ્ચેની અથડામણમાં ટ્રકના ડ્રાઈવરનું મોત થયું છે, જ્યારે કંડક્ટરને ગંભીર ઈજા થઈ હતી. આમ છતાં લોકોએ ઘાયલોને બચાવવાને બદલે ટેન્કરમાંથી વહેતું દૂધ લૂંટવાનું શરૂ કરી દીધું હતું. લોકો ડબ્બા, બોટલ અને ડોલ લઈને દોડી આવ્યા હતા અને બાદમાં પોલીસે આવતા લોકો ત્યાંથી ભાગી છૂટ્યા હતા, જેનો વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.